નમસ્કાર મિત્રો, આ વિશ્વેશ્વર મંદિર છે. અહીંયા માનવામાં આવે છે કે પાંચ પાંડવો આવીને તપ કરેલું છે અહીંયા અજ્ઞાતવાસ દરમિયાન, અને આ એમના પ્રતીક પ્રમાણે પાંચ મંદિર બનાવવામાં આવેલ છે. તમે દેખી શકો છો, બહુ અતિ પ્રાચીન 5000 વર્ષ જૂનું મંદિર છે આ. આ અમારા સોસાયટીના સભ્યો છે, સોસાયટીના મિત્રો વગેરે. આ અમારા સાવનભાઈ છે, નો નેક્સ્ટ વાળા.
મહાદેવ જોડે જઈને અમે દર્શન કરીને આવીએ.
હા, કરી આવો, કરી આવો. હા, અમારે આશીષભાઈ ફોટોશૂટ કરાવી રહ્યા છે. આ ભગવાન સૂર્યકુંડ કહેવામાં આવે છે. ભગવાન સૂર્યનારાયણને અર્પિત આ કુંડ બનાવવામાં આવેલ છે. અમારા અશ્વિનભાઈ ફોટોશૂટ કરાવી રહ્યા છે. ખૂબ સરસ રમણીય વાતાવરણ છે. થોડો થોડો વરસાદ છે પણ વાતાવરણ બહુ સરસ છે. ખૂબ સરસ વાતાવરણ છે. પબ્લિક ખૂબ આવી છે. બહાર તમે જોઈ શકો છો, બહુ ગાડીઓ પડી છે બહાર. ગાડીઓ બતાવવા દો. હાલ પડતા પડતા રહી ગયો છું. આ બહાર ગાડીઓ પડી, લોકો બહુ આવે છે. અમારા ખાસ મિત્ર આશીષભાઈ છે. અરે, બહુ જૂનું અને બહુ અતિ પ્રાચીન મંદિર છે આ. ધન્યતા અનુભવીએ છીએ. અમારું પાંચ મહાદેવનું ટૂર્સ છે. હા, પાંચ મહાદેવ જવાના છીએ, પછી છેલ્લે અમદાવાદ જવાના છીએ, આ સોરી, અંબાજી જવાના છીએ. અને આ અમારું પહેલું સ્થાન છે જે અમે અહીંયાથી શરૂઆત કરીએ છીએ. તો તમને સૂર્યકુંડનો નજદીકથી દર્શન કરાવીએ અમે. આ સૂર્યકુંડનું છે. અહીંયા અંદર નીચે બહુ અતિ બહુ કુંડો ઊંડો છે, એટલે નજદીક નહીં જઈ શકીએ, મનાઈ છે અહીંયા અંદર જવાની, પણ દૂરથી તમને બતાવીએ. ભગવાન સૂર્યનારાયણનો રથ છે. મહાભારત કાળ દરમિયાનનું આ અતિ પૌરાણિક મંદિર છે. ખૂબ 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 સરસ વાતાવરણ છે. મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. હજુ તમને આગળ વિશ્વેશ્વર મંદિર દેખાડીશું અમે. અહીંયા અમારે ચા નાસ્તો બની રહ્યો છે, ગરમા ગરમ ગોટા.
આ અમારા જયંતિલાલ છે, ઓર્ગેનાઇઝર છે અમારા. તો આ બસમાં પ્રવાસ કરીને અમે આવ્યા છીએ. આ અમારી બસ છે, આમાં આવ્યા છીએ.
બોલો ભાઈ આકાશભાઈ, ગોટા ખાધા, પછી કેવડો પણ ખાધો, મજા આવી.
ચા, હા, ફરાળી કેવડો, મજા આવી ગઈ ને
આ વટેશ્વર દર્શન કરીને હવે આપણે આગળ વિશ્વેશ્વર જવાના.
ભાઈ? યુટ્યુબમાં નાખવાનું છે.
આ બોલે તો આપણે યાર વીડિયો લાઈવમાં કે બહુ બહુ
અઘરી નોટ છે અમારા બને. મિત્રો, બહુ મસ્ત રમણીય નજારો છે. दोस्तों, हम विश्वेश्वर आए हुए हैं, पहुंच चुके हैं, लेकिन अब बस वहाँ आगे जा नहीं सकती, पुलिस वालों ने रोक रखा है, इसलिए हमने कच्चा रास्ता पकड़ा है। हाँ, नहाने का, इसलिए सब देखो ये रास्ते से जा रहे हैं और पीछे भी आ रहे हैं।
ટ્રેકિંગ એ કરાવો છે ભાઈ, 500 રૂપિયામાં સરસ.
हाँ,
એટલે આ તો કદી તકલીફ પડી ગયો.
ये बहुत ही जंगली एरिया है, बहुत ही बढ़िया है जगह।
यहाँ રીંછ ભાલુ સબ રહેતા હૈ.
हाँ, यहाँ पे बहुत जानवर है। हाँ, कल ही में कुछ कुछ ऐसा पाया गया था कि एक जानवर अजीब सा दिखा गया था। हाँ, जंगल एरिया है। अश्विन भाई कहाँ चले गए? अश्विन भाई आगे पहुंचे। તો પસીનાથી પરસેવો બહુ વળ્યો છે. અરે બે ભાષા આવી જાય, અમુક હિન્દી આવડે, અમુક ગુજરાતી.
पसीना बहुत हो रहा है।
બધા લોકો અમે ચાલીને જઈ રહ્યા છીએ વિશ્વેશ્વર. આ બીજું અમારું સ્થાન છે, બીજા મહાદેવ. ટોટલ 5 મહાદેવના દર્શન કરવાના છે. પણ અહીંયા અમારે 1 કિલોમીટર જેટલું ચાલી ચાલીને હાલત ટાઈટ થઈ ગઈ છે. આગળ પણ લોકો છે, તમે જઈ રહ્યા છે. ઘણું બધું ચાલવું પડ્યું છે, પણ હવે વધારે ચાલવું પડે, લોકો કહે છે પતી ગયું છે, આવી ગયું છે. તમને आशीष भाई, उनके हाथ में अब जिम्मेदारी आई है।
हे भगवान।
अदारुद्दीन अता बच्चा को उठा रहे थे। हाँ, હા, આપણા મહારાજ આવી જો ઢેણું નેન ચકડા, નેન ચકડા. મિત્રો, આખે થાકી પાકીને મહાદેવના મંદિરે પહોંચી જ ગયા છીએ. આ તમને દેખ, હા, અમે પહોંચી ગયા.
કઈ રિક્ષા બેઠા હતા.
અહીંયા સામે તે તરફ મંદિર છે, ત્યાં સામે નદી છે. નદીમાં નહાશું અમે, થોડી દર્શન કરીને આવી ધન્યતાનો લાભ લેશું. અમારા કુમાર થાકી રહ્યા છે, થેલો ઉપાડીને એમનો થેલો ઉપાડવાનો વારો આવ્યો છે આજે. તો જય માતાજી, જય હર હર મહાદેવ.
હર મહાદેવ.
કમેન્ટમાં હર હર મહાદેવ લખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. વિશ્વેશ્વર મહાદેવ.
વિશ્વેશ્વર નદી.
મિત્રો, જ્યારે વિશ્વેશ્વરથી લોકો અહીંયા આવે છે તો વિશ્વેશ્વરમાં જમવા આવે છે લોકો. અહીંયા જમવાનું આયોજન અમારા દ્વારા રાખવામાં આવ્યું હતું, ઓર્ગેનાઇઝર દ્વારા, સોરી. આઈટમો આ હતી, જેવી કે છાશ, ભાત, આમાં હતું મગનું શાક, મિક્સ સબ્જી અને લાડવા. આ અમારા જયંતિલાલ છે ઓર્ગેનાઇઝર. મિત્રો, હવે અમે જમી લીધું છે પેટ ભરીને. બહુ સરસ જમવાનું હતું. જમીને અમે વિશ્વેશ્વર નદી આવ્યા છીએ પુલ ઉપર, જ્યાં અમે રોકાણા હતા. મંદિરથી થોડાક જ દૂર છીએ. જ્યાં અમે રોકાણા હતા ત્યાં અમે આવ્યા છીએ. હવે ત્યાંથી એ પુલ ઉપર આવ્યા છીએ. હવે તમને નજારો દેખાડું. એક નંબર નજારો છે અહીંયાનો, જોરદાર.
વ્યૂ તમે દેખી શકો છો. આ નદી છે, આ નદીનો નજારો છે જો તમે દેખી શકો છો. પહાડી એરિયા છે, બહુ સરસ હવા ચાલી રહી છે, એકદમ સોલિડ. આ રસ્તો છે. આ તરફ આ વિશ્વેશ્વર નદી આપણે આ સાઈડ ને, હા, તો આ તરફ વિશ્વેશ્વર નદી છે, જ્યાં અમે રોકાણ નાવા ગયા હતા. નાવીને બહુ ધન્યતા અનુભવી, બહુ મજા આવી. વાતાવરણ બહુ સરસ છે. જો પહાડી પહાડ એરિયા છે.
નદી બહુ મત તાળે. નદી જ છે ને યાર. પોણે બોમ નહીં થતું ને.
મિત્રો, અમે બાલારામ મહાદેવના મંદિરે આવી ચૂક્યા છીએ. હવે અહીંયાથી ઉતરી રહ્યા છીએ ધીરે ધીરે. ઢાળ છે બહુ, તો ગાડી અમારે બહુ દૂર ઊભી રાખી છે. ત્યાંથી આ એ જગ્યા છે જ્યાં સૂર્યવંશમ મૂવીનું શૂટિંગ પણ થયેલું છે થોડું. હા, આ દેખો નજારો પાછળનો.
એવું બેલે પેલા છે ને રવેલે છે ને એ.
આ જો નાની નાની સ્ટોલ છે અહીંયા, ખરીદી માટે તમે આવી શકો છો. આ એનું બજાર છે, બહુ સુંદર સરસ રળિયામણું બજાર છે. નાના બાળકો ખરીદી કરવા આવી શકે છે.
લાઈવ વિડીયો ઉતરે.
આ બાલારામ મંદિર આવી ગયા છીએ અમે. આ ફ્રૂટ ડીશો મળે છે અહીંયા. હવે તમે પણ આવી શકો છો. નદીમાં પાણી તમે જોઈ શકો છો. અહીંયા નદી, અહીંયા એ જ નદી આવે છે જ્યાં અમે નાહ્યા હતા. અહીંયા પાણીનો ફ્લો છે અહીંયા પણ. આ બાલારામ મહાદેવનું મંદિર છે. મંદિર અમે જઈ રહ્યા છીએ.
લાઈવ ઉતરે હારી.
વિડીયો છે સામાન્ય આપણે બનાવે.
લાઈવ ઉતરે.
હા.
બાલારામ આવતા આ મિત્ર મળ્યા છે. તો થાકતા થકાવતા અહીંયા કોટેશ્વર મહાદેવ અમે આવી ચૂક્યા છીએ. ખૂબ સરસ વાતાવરણ છે. પહાડ જોઈ શકો છો તમે. આ બાજુ ઝરણું આવે છે. અમારી સુરમની ગેંગ આવી રહી છે થાકતી થકાવતી. અહીંયાનું વાતાવરણ તમે દેખો ને તો તમને અહીંથી નીકળવાનું જવાનું મન જ ના થાય. અહીંયા જ પડ્યા રહો એવું મન થાય. તમારી અવાજમાં તમને લાગી રહ્યું છે આપી રહ્યો ને, પણ અમે બહુ ઉપર ચડીને આવ્યા છીએ એટલા માટે. લગભગ 300થી 400 મીટર જેટલું પહાડી જેવો રસ્તો અમે ક્રોસ કરીને આવ્યા છીએ. અહીંયા મહિલાઓ કુંડમાં સ્નાન કરી સ્નાનનો આનંદ પામી રહી છે. હા, કુંડ છે, અહીંયા પાણી આવે છે. અહીંયા બહેનો માતાઓ સ્નાન કરી ધન્યતા અનુભવી રહી છે. તમે જોઈ શકો છો, ખૂબ સરસ.
માતાઓને વંદન છે. વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જ્યાં પર જાણે પર અમે ફરવા જઈશું, વિડીયો નાખતા રહીશું. આ કોટેશ્વર મહાદેવનું મંદિર છે, ખૂબ સરસ છે. તો ખરેખર જીવન આને કહેવાય. માતાઓ જે એન્જોય કરી રહી છે, જે ધન્યતા અનુભવી રહી છે, ખૂબ સરસ બાબત છે. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. પાણીમાં થોડી સ્વચ્છતા ઓછી દેખાય છે કે કુંડ સાફ કરવામાં નથી. પાણી તો ચોખ્ખું આવે છે, પણ નીચે કુંડની સફાઈ બરાબર થઈ એવું નથી એવું લાગી રહ્યું છે. ખૂબ સરસ. હવે અમે આગળ વધી રહ્યા છીએ ધીરે ધીરે. કુંડમાં હાથ પગ ધોઈશું અમે અને ધન્યતાનો અનુભૂતિ કરીશું. ખૂબ સરસ છે વાતાવરણ. ખૂબ સરસ, ખૂબ સરસ. લોકો આવી રીતે ભગવાનને જળ અર્પણ કરે છે. કોટેશ્વર મહાદેવમાં આ મંદિર છે. દુનિયાભર ફરી રહેશે, પણ જે ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર ભારતમાં છે એવું તો આખી દુનિયામાં ક્યાંય નથી મિત્રો.
આ તો આકાશ ફોટા લઈ લેજો, બે ફોટા મસ્ત લઈ.
મિત્રો, માર્બલથી બનેલી વસ્તુઓ છે બધી, દેખી શકો છો તમે. ખૂબ સરસ વસ્તુઓ મળી છે. અહીંયા જેમ જેમ નીચે ઉતરશું તેમ તેમ વધુ વસ્તુ જોવા મળતી રહેશે. મંદિરો ખૂબ સરસ માર્બલમાંથી બનાવેલા છે. અમે મુલતાની માટી લીધી છે. 40 રૂપિયાના બે સાબુ આવે છે. શું જય માતાજી મેલડીમાં. ખૂબ સરસ, ખૂબ સરસ. જે જે મેલડીમાં માનતા હોય તે સબસ્ક્રાઈબ કરે અને કમેન્ટ કરે, મેલડીમાંનું નામ લખે.
છોકરો.
હા, તો 50નું છે. 40 ને 5 એની ખરી છે, 5 રૂપિયા.
મિત્રો, ખૂબ જ લુપ્ત થઈ જતી જઈ છે આ વસ્તુ, પણ એ જ્યારે ઇતિહાસમાં લોકોનું પાણી માટેનું એકમાત્ર સ્ત્રોત હતો, આ ડંકી દ્વારા લોકો પાણી પ્રાપ્ત કરતા હતા. હું તમને દેખાડું છું. દેખો, તમે દેખી રહ્યા છો, આમ કરતા તરત જ પાણી ચાલ્યું આવે છે. ખૂબ સરસ સ્ત્રોત હતો પાણીનો. અને પાણી પણ એટલું મીઠું આવે છે, જેને જેને પીધું હોય કમેન્ટ કરે. ખૂબ સરસ સ્ત્રોત છે. આ અમારા સોસાયટીના સભ્યો છે, બધા ઊભા છે રાહ જોઈને ક્યારે બધા આવે અને બેસે અને અંબાજી જાય. નીતિનભાઈ અમારે, ચીણકુલાલ, નોન ચકડા, નોન ચકડા કાકો અમારે.